નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આજરોજ રોટરી આઈ હોસ્પિટલની અંદર Rotary Foundation India, Rotary Club of Navsari India District અને રોટરી ક્લબ ઓફ મીમા એરપોર્ટ USA દ્વારા ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ પ્રોજેક્ટની રાશિ જે ખરી એ $75,482 પ્રાપ્ત થઈ છે અને જે સંદર્ભે આવા આઈ ચેકઅપ કેમ્પના આયોજનો રોટરી હોસ્પિટલની અંદર થતા આવ્યા છે. જે સંદર્ભે આજરોજ ફરી એકવાર 15 જૂન 2025ના રોજ નવસારીની રોટરી હોસ્પિટલ ખાતે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર 100થી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. વરસાદી આંકડાઓ પર એક નજર કરીએ તો સવારે 6 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધી નવસારીની અંદર 8 mm વરસાદ પડ્યો છે. જલાલપુરની અંદર 3 mm, ગણદેવીની અંદર 6 mm, ચીખલીની અંદર 7 mm, વાંસદાની અંદર 8 mm અને ખેરગામ તાલુકામાં સૌથી વધારે 18 mm વરસાદ પડ્યો છે. તો આ પ્રમાણે સરેરાશ ગણતરી કરવામાં આવે તો નવસારી જિલ્લાની અંદર 8 mm વરસાદ પડવા પામ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 24.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 100% તો સાંજ દરમિયાન 67% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજે આખો દિવસ વાદળછાયું વાતાવરણ હતું અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. સોલધરામાં સ્વર્ગસ્થ રામીબાના સ્મરણાર્થે ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરાયું. લોકલાડીલા કામદાર નેતા આરસી પટેલ દ્વારા સોલધરામાં પ્રતિવર્ષની જેમ ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો કાર્યક્રમ કથાકાર પ્રફુલભાઈ શુક્લાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ચીખલી તથા ખેરગામ તાલુકાના વિદ્યાર્થીઓએ લાભ મેળવ્યો હતો. ડોક્ટર ફોરમ પટેલ દ્વારા સ્વાગત કરાયું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ કહ્યું હતું કે આરસી પટેલ દ્વારા ચીખલી, વાંસદા, ખેરગામ, ધરમપુર, કપરાડા અને ડાંગ જિલ્લાના ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને છેલ્લા 25 વર્ષથી દર વર્ષે નોટબુક અપાઈ રહી છે, જેના એ પોતે સાક્ષી છે. તમાકુ વ્યસન મુક્તિ અભિયાન માટે મુસ્કુરાહટ ગ્રુપના કાર્યકર્તાઓએ ચાંદની ચોક નવસારી ખાતે સ્વેચ્છાએ તંબાકુ છોડાવનારોના નામની નોંધણીનો કાર્યક્રમ શરૂ કર્યો. નવસારીમાં છેલ્લા 11 વર્ષથી મુસ્કુરાહટ સંસ્થા સ્વેચ્છાએ તંબાકુ વ્યસન છોડાવવા માંગતા માટે નિઃશુલ્ક રીતે કામ કરી રહી છે. દર મહિનાના બીજા શનિવારે સાંજે 5થી 7 વાગ્યા દરમિયાન ચાંદની ચોક, અજગરવાડા બાગ, નવસારી ખાતે મુસ્કુરાહટ ટીમના કાર્યકર્તાઓ સ્વેચ્છાએ તંબાકુ છોડાવવા માંગતા વ્યક્તિઓને નામની નોંધણી કરી રહ્યા છે અને બીજા અને ચોથા રવિવારે સવારે 10થી 11 વાગ્યા દરમિયાન પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ, ચારપુલ, નવસારીમાં ડોક્ટર્સની ટીમ સાથે વિનામૂલ્યે આયુર્વેદિક, હોમિયોપેથિક દવાઓ તમાકુ વ્યસન છોડાવવા માંગતા વ્યક્તિઓને આપવામાં આવે છે. મૈત્રી પરિવાર નવસારી દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતાત્માઓના મોક્ષ અર્થે શાંતિ અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ. મૈત્રી પરિવાર કે જે સિનિયર સિટીઝન સંસ્થાની એક સંસ્થા છે, જે એ ઠાકોરવાડીની અંદર એમની એક મિટિંગ મળી હતી અને એ મિટિંગની શરૂઆતની અંદર સૌપ્રથમ એમણે અમદાવાદની અંદર મૃત્યુ પામેલા જીવાત્માઓના મોક્ષ અર્થે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ એમની સભાનો આરંભ કરવામાં આવ્યો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ડાંગ જિલ્લાના ગામડાઓમાં વરસાદી માહોલ જામતા ખુશનુમા વાતાવરણ. વરસાદી માહોલમાં કુદરતી સૌંદર્યનો આસ્વાદ માણતા પ્રવાસીઓનો ધસારો. ડાંગ જિલ્લાના ગામડાઓમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામતા સમગ્ર સ્થળોનું વાતાવરણ આહલાદક અને પ્રફુલ્લિત બની જવા પામ્યું છે. ખાસ કરીને શુક્રવારની રાત્રિના સમયે જિલ્લાના અનેક ગામડાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં અનેરી ઠંડક પ્રસરી જવા પામી છે અને એને જ લઈને પ્રકૃતિ પ્રેમીઓ હાલ ડાંગની મુલાકાત લઈ રહ્યા છે. નવસારી મહાનગરપાલિકા, પણ વિકાસ માત્ર નવસારીમાં. વિજલપુરનો શું વાંક? નવસારીના તમામ રસ્તાઓ બની ગયા, એની ઉપર પટ્ટાઓ પડી ગયા, ડિવાઈડરો ઉપર કલર થઈ ગયા, જાળીઓ ઉપર કલર થઈ ગયા, એની સામે વિજલપુરનો વિકાસ રૂંધાઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. વિજલપુરના ડિવાઈડરો જુઓ, ત્યાં કોઈ જાળી જ નથી. અરે, કલરની વાત તો દૂર, પણ ત્યાં પ્લાસ્ટર પણ ઉખડી ગયું છે અથવા તો એ ડિવાઈડરો તૂટી ગયા છે. રસ્તા બનવાની વાત તો દૂર રહી ગઈ, પણ ત્યાં રસ્તા સાફ પણ નથી થતા. તો વિજલપુરનો વિકાસ ક્યારે થશે? શું વિજલપુરના નેતાઓ નવસારીના નેતાઓ કરતાં નબળા સાબિત થઈ રહ્યા છે, અથવા તો વિજલપુરની જનતા વેરો નથી આપતી, અથવા તો વિજલપુરની જનતા વોટ નથી આપતી? મોટો પ્રશ્નાર્થ છે, કારણ કે ડબલ એન્જિનની સરકારની અંદર વિકાસ માત્ર નવસારીમાં જ શા માટે, વિજલપુરનો કેમ નહીં?
Navsari મહાનગરપાલિકા દ્વારા આજરોજ સફાઈ કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 15/6/2025ને રવિવારના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના સફાઈ કામદારોનું મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 437 કર્મચારીઓએ કેમ્પનો લાભ લીધો હતો. નવસારી જિલ્લામાં ચોમાસાની વિધિવત પધરામણી. નવસારીમાં ધીમી ધારે વરસાદ વરસતા તાપમાનમાં ઘટાડો થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી. નવસારી જિલ્લામાં ગઈકાલ સાંજથી ચીખલી તાલુકા સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. રાતભર ઝરમર વરસાદ ચાલુ રહ્યો હતો. આકરા ઉનાળાના કાળઝાળ તાપ અને બફારા બાદ મોડે મોડે પધારેલા મેઘરાજાએ લોકોને ગરમીમાંથી રાહત આપી છે. વરસાદને પગલે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળ્યો છે. ચીખલી પંથકમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વરસાદના કારણે વાતાવરણ ઠંડુ થયું છે. નવસારી ગણદેવી રોડ ઉપર સ્થિત સ્વામિનારાયણ સાંસ્કૃતિક ગૌધામ આકર્ષણનું કેન્દ્ર બન્યું. નવસારી ગણદેવી રોડ ઉપર ઇટાળવા ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ સાંસ્કૃતિક ગૌધામ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. સાંસ્કૃતિક ગૌધામ બન્યાને 6 માસમાં જ આ સાંસ્કૃતિક ગૌધામ દક્ષિણ ગુજરાતનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેની હવે મુલાકાતીઓ મિની પોઈચા તરીકે ઓળખ આપી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।